તમે મિત્રો સાથે ફરવા ગયા હોય અને કોઈ એવી ઘટના ઘટી જાય કે જે તમારા આખા ગ્રુપને અને તમારા આખા જીવનને અસર કરે. આ મિત્રો, મારે વાત કરી છે મંજુમલ બોયઝ, એક સત્ય ઘટના, 2006માં બનેલી સત્ય ઘટના પર આધારિત ફિલ્મ મંજુમ્મલ બોયઝ. હાય, તો હું છું કલ્પેશ, આપની સામે લઈને આવ્યો છું Gujarati review channel review vala. જુઓ પણ વિચારીને. મિત્રો, ગુજરાતી આપના લોકોને ઇઝીલી સમજવા માટે આપણી ભાષા માટે ચેનલ લેશો તો સબસ્ક્રાઈબ કરવું તો બને છે યાર. ભાઈઓ, બાપુ, સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર, તો તમારી માટે જ હું સારા સારા વિડીયોઝને રિવ્યુ લઈને આવીશ, જેથી કરીને તમારો ટાઈમ બચશે ને તમને પણ પાકી માહિતી મળશે. તો ચાલો મિત્રો, વાત કરીએ મંજુમલ બોયઝ. મિત્રો, એક એવી સ્ટોરી કે દોસ્તારોનું એક ગ્રુપ ફરવા નીકળ્યું હોય છે અને ફરતા ફરતા તે એક એવી ગુફામાં આવી જાય છે અને એવી અનંત ગુફા જે હોય છે કે ગુફાનો કોઈ છેડો નથી અને એ ગુફામાં ફરતા ફરતા મિસ્ટેકથી જેનો એક મિત્ર સુભાષ જે છે એ ગુફામાં ચાલ્યો જાય છે અને ત્યારબાદ મિત્રો ચાલુ થાય છે સ્ટોરી, એક દોસ્તીની બેમિસાલ સ્ટોરી. મિત્રો, જે ગુફામાંથી મંત્રીના છોકરો પણ પડી ગયો હતો ને જે બહાર નથી આવેલો, એ ગુફામાં એનો જ્યારે દોસ્ત પડી જાય છે ત્યારે લોકો એને બચાવવા માટે કેવા મરણિયા પ્રયાસ કરે છે, તેને બહાર લાવવા માટે શું નથી કરતા ને પોલીસ તેના દોસ્તારો ઉપર, તેના મિત્રો ઉપર આરોપ લગાડતી હોય છે કે તમે એને મારવાના ઈરાદા માટે ત્યાં લઈ આવ્યા હતા, કેમ કે પ્રતિબંધિત જગ્યા હોય છતાં તમે ત્યાં કેમ જોવા ગયા હતા? આપણે જેમ મિત્રો સાથે ફરવા ગયા અને કોઈક એવી જગ્યા હોય જ્યાં આપણે નથી જવા નહોતું ત્યાં પણ ઘૂસી જતા હોય છે આપણા ઈગોના કારણે કે મોજના કારણે, અને પછી જે હેરાનગતિ થઈ છે તે જ આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે ને ખરેખર મિત્રો સાથે આ ફિલ્મ તમારે જોવી જોઈએ. જે મિત્રતાનો જે સાચો રસાયણ છે આ ફિલ્મમાં જોવાનો એવો છે. અને મિત્રો, સાચે આપને જોવાનું એ છે કે જેનો દોસ્ત જે છે સુભાષ, જે ગુફામાં જે પડી ગયો હોય છે તેને કાઢવા માટે તેના મિત્રો શું પ્રયાસ કરે છે, કેવી મહેનત કરે છે અને છેલ્લે શું એ સુભાષ ગુફામાંથી બહાર આવે છે, નથી આવતો, શા માટે દોસ્તીનો એ અનન્ય ઉદાહરણ એમાં આપવામાં આવે છે. તો એ ફિલ્મ ખરેખર ચોક્કસથી જોવા જવી જોઈએ. 5માંથી 5 સ્ટાર આપીએ એવી ફિલ્મ. ના કોઈ મ્યુઝિક છે, ના કોઈ મસાલો છે, રિયલ સ્ટોરી, એકદમ સતત ચાલતી ફિલ્મ, જેથી કરીને આપને જોવાની ખરેખર મજા આવશે, મિત્રો સાથે જોવાની મજા આવશે અને જબરજસ્ત ફિલ્મ, જો ફિલ્મ જ કહેવાય એને તો આને કહેવાય ફિલ્મ. એવી ફિલ્મ મંજુમલ બોયઝ જે આવેલી છે તો ખાસ તમારે જોવી જોઈએ. તો બસ, વિડીયો જો તમને પસંદ આવ્યો તો કમેન્ટમાં લખજો કે તમને વિડીયો કેવો લાગે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બાપુ. તો મળીશું આવા જ વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના, કલ્પેશ ગમરાના સૌને વંદે માતરમ, ભારત માતા કી.